નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વાત કરવી છે આજે ધારાસભ્ય ચૈતર વસાવાની જે હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી થવાની છે તે મુદ્દા પર. 5 જુલાઈના રોજ ડેડિયાપાડાની તાલુકા સંકલન બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલી માથાકૂટના પ્રકરણમાં ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના Mla chaitar vasava હાલ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ છે. 5 જુલાઈના રોજ કાચના ગ્લાસ વડે તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા ઉપર જીવલેણ હુમલો કરવાનો આરોપસર જે રીતે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાને ઠસડીને પોલીસ મથકમાંથી જીપમાં બેસાડી રાજપીપળા ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે લાવી, એ તમામ દ્રશ્યોએ ગુજરાતના આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. રાત્રે પણ તેમના સમર્થકો પોલીસ મથકની બહાર જ ટોળે વળ્યા હતા અને પોલીસ અને સરકાર વિરુદ્ધ સતત સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. બીજા દિવસે એટલે કે 6 જુલાઈએ નર્મદાની ચીફ જ્યુડિશિયલ કોર્ટ સમક્ષ રજૂ કરી ડેડિયાપાડા પોલીસે ચૈતર વસાવાના 5 દિવસના પોલીસ રિમાન્ડ માંગ્યા હતા, પણ કોર્ટે ચૈતર વસાવાને પોલીસ રિમાન્ડ આપ્યા ન હતા અને પોલીસની માંગ મુજબ તેમને રાજપીપળાની જેલને બદલે વડોદરાની જેલમાં મોકલી અપાયા હતા. દરમિયાન નર્મદાની કોર્ટ બહાર વકીલોને કોર્ટમાં પ્રવેશતા અટકાવવા બદલ ભારે વિવાદ સર્જાયો હતો. આ વિવાદને પગલે ગુજરાતના વકીલ મંડળોમાં રોષ પણ ફેલાયો હતો. ત્યારબાદ ચૈતર વસાવાને જેલમુક્ત કરવા માટે તેમના વકીલોએ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જેની સુનાવણી થઈ હતી અને ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે પણ ચૈતર વસાવાની જામીન અરજી નકારી કાઢી હતી. ત્યારબાદ ચૈતર વસાવાનું પક્ષ હવે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યું છે અને જ્યાં આજે 5 ઓગસ્ટના સુનાવણી થવાની છે. ચૈતર વસાવાને વડોદરાની જેલમાંથી રાજપીપળાની જેલમાં ટ્રાન્સફર કરવાની અરજી પણ ડેડિયાપાડા કોર્ટ સમક્ષ કરાઈ હતી, જેને ડેડિયાપાડાની તાલુકા કોર્ટે પણ નકારી કાઢી હતી. આમ છેલ્લા 2 મહિનાથી જેલવાસ ભોગવી રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનો મુક્તિનો માર્ગ હવે મોકળો થશે કે કેમ તે આજે ગુજરાત હાઈકોર્ટની સુનાવણી બાદ ખબર પડશે. વધુ અપડેટ માટે નર્મદા લાઈવની ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.